બલ્ગેરિયન યુવતી સાથે દુષ્કર્મની ફરિયાદ બાદ કેડિલાના સીએમડી પોલીસ સમક્ષ હાજર થયા છે. બલ્ગેરિયન યુવતીની દુષ્કર્મની ફરિયાદમાં ઘણા સમયથી ફરાર રાજીવ મોદી સોલા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. સોલા પોલીસે આ મામલે નિવેદન લીધું. રાજીવ મોદીને પોતાના પર લાગેલા આક્ષેપોને પોલીસ સમક્ષ નકાર્યા છે. અત્યાર સુધી કંપનીના કામે બહાર હોવાનું રાજીવ મોદીએ જણાવ્યું હતું. અમદાવાદના કેડિલાના રાજીવ મોદી સામે નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદ મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દુષ્કર્મની ફરિયાદ બાદ છેલ્લા ઘણા સમયથી પોલીસ પકડથી દૂર રહેલા કેડિલાના એમડી રાજીવ મોદી હવે અચાનક જ પોલીસ સમક્ષ હાજર થયા હતા. રાજીવ મોદી અચાનક જ સોલા પોલીસ સમક્ષ હાજર થયા હતા અને ત્યારબાદ સોલા પોલીસ દ્વારા રાજીવ મોદીનું નિવેદન નોંધવામાં આવ્યું હતું. આ કેસમાં ફરિયાદી બલ્ગેરિયન યુવતીને પણ પોલીસ નિવેદન માટે બોલાવી હતી, પરંતુ ફરિયાદી યુવતી નિવેદન આપવા નહીં આવતા હવે અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાજીવ મોદી સામે બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવ્યા બાદ આ કેસમાં અનેક વળાંકો આવ્યા હતા. હાઈ પ્રોફાઇલ ગણાતા આ કેસમાં રાજીવ મોદી ઘણા સમયથી બહાર હતા અને તેઓ આ કેસમાં કેટલાક જવાબદાર છે અથવા ફરિયાદ પ્રમાણે આરોપી છે, તો તે અંગેની વિગતો મેળવવા માટે સોલા પોલીસ દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે.